દિલ્હી એનસીઆરમાં છ પોઈન્ટ બેની તીવ્રતાનો મોટો ભૂકંપ, અફઘાનિસ્તાન નીકળ્યું કેન્દ્રબિંદુ. પાકિસ્તાનના અનેક શહેરો પણ ધંધણી ઉઠ્યા. દિલ્હીમાં છાશવારે આવે છે ભૂકંપ. રામ મંદિરના ઉદ્ઘાટન કાર્યક્રમ પહેલા એક મોટા સમાચાર. રામ મંદિરના ઉદ્ઘાટન કાર્યક્રમ આતંકવાદીઓના નિશાના પર. કાર્યક્રમમાં ભાગ લેનારા રાજકારણીઓ અને અમલદારો માટે મોટો ખતરો, એજન્સી. ગાંધીનગર આજે વાયબ્રન્ટ ગુજરાત સમિટનો બીજો દિવસ છે. સેમિનારને સંબોધતા નીતિન ગડકરીનું મોટું નિવેદન સામે આવ્યું. ગાંધીનગરની આ ગિફ્ટ સિટીમાં હવામાં ટેક્સી ચાલશે. ભગવાન રામે વનવાસના અગિયાર વર્ષ ગુજરાતના સાપુતારામાં વિતાવ્યા હોવાની માન્યતા. સાપુતારાના જંગલોમાં જોવા મળે છે વિવિધ પ્રકારના સાપ. સહ્યાદ્રી પર્વતમાળાની સુંદર ખીણોમાં આવેલું છે સાપુતારા. રામ મંદિર માટે રૂપિયા પાંચ હજાર પાંચસો કરોડથી વધુનું દાન મળ્યું છે. ગુજરાતના બે લોકોએ રામ મંદિર માટે સૌથી વધુ દાન આપ્યું છે. કથાકાર મોરારી બાપુએ દેશમાં રામ મંદિર માટે સૌથી વધુ દાન આપ્યું. અયોધ્યા જવા યાત્રિકોની સુવિધાને લઈ રેલવે દ્વારા પાંચ ટ્રેનો શરૂ કરવામાં આવી. ખુદ રેલવે રાજ્યમંત્રી દર્શના જરદોશે ટ્વીટ કરી માહિતી આપી. પાંચ ટ્રેનોમાંથી ચાર ટ્રેનો તો માત્ર ગુજરાતથી ઉપડશે. ગીર સોમનાથના વેરાવળમાં સ્કૂટર ચાલક દરિયામાં ખાબક્યો. સ્કૂટર ઉપર કાબુ ગુમાવતા દરિયાની ખાડીમાં ખાબક્યો હતો. દરિયાની ખાડીમાં ખાબકતો વિડીયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ. રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં કોંગ્રેસે આમંત્રણનો અસ્વીકાર કર્યા બાદ ગરમાવો. મને જો આમંત્રણ મળ્યું હોત તો હું ચોક્કસ અયોધ્યા ગયો હોત, કોંગ્રેસ નેતા હેમાંગ રાવલ. કોંગ્રેસ પક્ષના અમુક લોકોએ ચોક્કસ પ્રકારના નિવેદનથી દૂર રહેવું જોઈએ, અંબરીશ ડેર. સ્વચ્છતા અંગે કરવામાં આવેલા વાર્ષિક સર્વેમાં સુરતે મારી બાજી. ઇન્દોર અને સુરત બંને સૌથી સ્વચ્છ શહેર જાહેર કરવામાં આવ્યા. ઇન્દોરે સતત સાતમી વખત આ ખિતાબ જીત્યો. પીએમ મોદી અમદાવાદ ફ્લાવર શોની મુલાકાત લઈ શકે છે. વિદેશી મહેમાનો પણ ફ્લાવર શો જોવા આવે તેવી શક્યતા. તેથી સામાન્ય જનતા માટે બે કલાક માટે ફ્લાવર શોમાં એન્ટ્રી બંધ રાખવામાં આવી છે.